ગાઈઝ, અમે ત્રણેય ભાઈઓ નાઈ લીધા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે, કમ્પ્લીટ, કઈ ઘટે નહીં એવા. જો બરાબર કેનાલના પાણી એટલે કંઈક લિમિટ હોય યાર. આમ તો સવારના આવડા લોકો ને શાકભાજી જ ભેગું કરે, બોલો. સમજો, હજી સનસેટ નું લુક જો એકવાર. હજી વાડીએ પાણી વાળતા વાળતા.
કે મારું આવે. અલે મારું આવે.
માસિયાઈ ભાઈઓમાં વિવાદ ચાલી રહ્યો છે, બે ભાઈબંધો નાય છે. વાહ બોસ વાહ, ક્યાં બાત હે રે. આ બે માસિયાઈ છે, આપણા મામાના છોકરા બે. તો આપણે હાલો નાઈ નાખી અને આ બીજો વ્લોગ શરૂઆત થઈ ગઈ છે મિત્રો, કારણ કે બીજા વ્લોગની શરૂઆત એટલે આપણે કરી નાખીએ. એક વ્લોગ આગલો ખબર વેલાનો બહુ લાંબો થઈ ગયો છે. ફૂલ ફેમિલી છે આજે. આજે આખો દી વ્લોગ જ બનાવવાનો છે, કારણ કે આપણી ફૂલ ફેમિલી છે. હાલો તમારા બે ભાઈઓ બધા ઘરે છે. જો આજ નાવા આવી ગયા છે અમે. જયદીપભાઈ નાવાની ફૂલ તૈયારીમાં, પાણી વાળતા વાળતા એડામાં આગલા કટકામાં જોયું છે. અને સુનિલભાઈ જો થાય જો ઓલા કેનાલના પાણી એટલે બે થથરે. સુનિલ, એકવાર માથું ભરાયેલ તો ભાઈ. હા હા હા, ભંભુડી. હા જયદીપભાઈ, જો જયદીપભાઈ, જયદીપભાઈ તો તરત ભાગે. આ ભંભુડી બહુ કઠણ છે. એ ભંભુડી. ગાઈઝ, અમે ત્રણેય ભાઈઓ નાઈ લીધા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે, કમ્પ્લીટ, કઈ ઘટે નહીં એવા. બધા કપડાં નવા જોડી ઠપકારી લીધી છે, આપણે નવી જોડી ઠપકારી લીધી છે. જરાક કેવી લાગે એ કોમેન્ટ કરી દેજો. મસ્ત ફ્રેશ થઈ ગયા ત્રણે, કેનાલના પાણી નાયા ઠંડા ઠંડા. જવા આનું મોઢું તો જો ખીલી ગયું હે પણ. હાલો તો ભાગીએ ઘરે, બધા જમી લઈ. હું નવી આઈટમમાં બન્યું હોય જોઈ લઈ. તો ગાઈઝ, આપણે બપોર દીથાના નાઈને આવીને જમીન સૂઈ ગયા હતા. તો અત્યાર સુધી 5 વાગ્યા સુધી સૂતા, બોલો. આજે હુઈ હુઈને ભૂકા કાઢી નાખ્યા. મહેમાન હતા તો હુઈ ગયો, ઊંઘાઈ ગયો. રાતનો ઉજાગરો હતો, બધું ભેગું હતું તો હુવાઈ ગયો. તો હુઈ ગયા હતા અને વિશાલભાઈ પાણી વાળે છે. આપણે નાઈને આવીને ખાઈને ઘડીક વાર હું એમ કર્યું ને તો 5 વાગી ગયા. પછી હાથ ન કર્યો ને તો એવોને હુતા હા. પછી ઉઠ્યો, ફ્રેશ થયો, મસ્ત મોઢું બોઢું ધોયું, કમ્પ્લીટ થયો. પછી વ્લોગિંગ શરૂઆત પછી કરતી હતી મિત્રો. અને હવે આપણે જવાનું છે પાણી વાળે ત્યાં. અને પછી બધી પલટી ગઈ છે મહેમાન દાદા મળે તો ત્યાં પણ જાઉં. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, મસ્ત મજાનો વ્લોગ આવી જાય. તો ગાઈઝ, આપણે આપણું સ્પ્લેન્ડર લઈને ભીગા દાદાનો ઓલે કઈ નહીં, બધા ન્યા છે એમ કીધું, તો આપણે હટકી ન્યા. તો હાલો બધા ફઈની પાસે જાતા આવીએ પેલા અને પછી પાણી વળવા જઈએ વિશાલભાઈ પાસે. આજ નવરાહી, શાંત વાતાવરણ, શાંત કોનું હોય તો એકાદ રીલ શૂટ કરશું, એવું બધું કરી. હાલો ભાગી. કંઈક લિમિટ હોય યાર. આમ તો સવારના આવડા લોકો ને શાકભાજી જ ભેગું કરે, બોલો. આમ જો હજી હે ને ભજીયા ખાધા ની જરા નથી ને, તો હમણાં બીજો કંઈક પ્લાન ગોઠવતા હોય છે, સમજ્યા? આજે હેનો પ્લાન છે સાહેબ બેન?
લે, હજી ભજીયા જીરા નહીં તો પાણીપુરી.
પાણીપુરી
મહેમાન આવે એટલે હરખાય છે.
આજ તો મજે મજે હે ભાઈ.
એટલું બધું ન ખવાય, કંઈક લિમિટ હોય કાકા. આપડે આ ખાયા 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 જ કરે છે, બોલો. હાલો, તો દાદા નો લે ચાતા ઈ. દાદા ડાયરો તો અહીંયા છે બધો. કહો હારા કરાવી દીધા.
હા, દાદા કે તમને દેવા હતા ડુંગળા ભાઈ લાવ આવી.
ઠેક, બાની તો મહેમાન પાસે દરણા કરાવી લે, બોલો.
લે, ઈ તો મહેમાન ઈ થાતો. દાદા કીધે મહેમાન.
મહેમાન પણ ઘટે મહેમાન ને.
મહેમાનને ઘટક લીધા એમ કોઈ.
તને ખબર ને આવા.
સો ને
ભાઈ બંડોલે.
ગલુડિયા ને બિસ્કિટ ખવડાવે, બોલો. કેમ સુનિલ, એને કેમ બિસ્કિટ ખવડાવી દીધા? એમ તમારે નહોતા ખાવા એટલે ગલુડિયાને તો ધૂળમાં ધબોળી ધબોળીને ધૂળ વાળો કરી નાખ્યો, કાળામાંથી ભૂરો કરી નાખ્યો તમે સુનિલ. ઓય, નાઈકમાં ઉપર ધૂળ.
જોઈ તો ભાઈ.
આ મહેમાન આવીને ગલુડિયાને ભી પડાવી દીધી, બોલો.
આ ગલુડિયા.
ચાર ગલુડિયામાં બે તો જડતા નથી, વૈયા જ ગયા કે એની એટલી રાઈડ છે આ ભાઈ બંને.
ઓય પેડોર ભાઈ ડોર.
હાલો, તો હવે આપણે ભાગીએ પાણી, જઈએ પાણી.
આપણે ભાઈ પાણી ભાઈ આ બી ગયો.
તો ગાઈસ, આપણે પાછા પાણીએ પોગી ગયા છે. આજે એટલે પાણી બહુ આઘું વહી ગયું એટલે આપણે હાલ્યા જઈએ છીએ, ધીરે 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 ચાલ્યા જાય છે, ધીરે ધીરે ચાલ્યા જાય, કારણ કે પાણી વિશાલભાઈ વાળે છે. તો હવે આપણે વાળીએ, બપોર દીથાના વાળે છે. હાલો, ધીરે ધીરે રવાના થઈ. તો ગાઈસ, એટલે પાણી પોગી ગયું છે અને વિશાલભાઈ જાય છે, જોઈએ એડામાં એડામાં હાલ્યા જાય છે. અને હવે આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે, તો આપણે આવી ગયા છીએ. તો મળીએ પાણી વાળવાના. એટલે ખૂણો જ બાકી રહ્યો છે મિત્રો, થોડોક એવો ખૂણો બાકી રહ્યો છે. જો પાણી પણ ફૂલ આવે છે તો જલ્દી પી જશે. તો હાલો, હવે મળીએ આપણે પાણી વાળવા. એકાદું શોર્ટ વીડિયો બનાવી, બના રહેજો મસ્ત મજાનો વિડીયોમાં. પછી ઘરે જઈને પછી તમને મળીએ. હાલો, સનસેટનું લુક જોવો એકવાર. આજે વાડીએ પાણી વાળતા વાળતા સનસેટ થઈ ગયું મિત્રો. જો લુક આવે હાવ એકદમ લાલ લાલ જાય કેવું મારે. જો સળગ તો ગોળો હોય એવું છે ને લાલ. અને બાજુમાં ચેક ડેમમાં કામ હાલે છે રિનોવેશનનું. જો ચેક ડેમના પુલિયાનું બાંધકામ હાલે છે રિનોવેશનનું. અને આપણે એટલી પૈ રહેવાની તૈયારીમાં છે મિત્રો. ઓનલી ફોર 4 નાકા બાકી રહ્યા છે. આઈ એમ હેપી યાર. અંધારું થયા પહેલાં પી જાહે, મજા આવી જાહે.
અને તમે આજના વ્લોગમાં મજા આવી છે ને ખૂબ. હજી આપણો વ્લોગ થોડોક આગળ હાલશે યાર, બંધ કરી દેતા નહીં. ખૂબ મજા આવી છે. પહેલો પાર્ટ જોયો છે ને બીજો પાર્ટ જોયો છે ને એને તો ખૂબ મજા આવી છે, કારણ કે પહેલો પાર્ટ જોઈને પછી બીજો પાર્ટ જોઈને એટલે બહુ મજા આવે એવો હતો. સવારનો પહેલો પાર્ટ હતો અને બીજો પાર્ટ છે આ બપોર પછીનો. તો જો ઓનલી ફોર થોડાક નાકા રહ્યા છે અને આપણે એડા જેવું મસ્ત થઈ ગયા છે. લોક જુઓ એકવાર. હેલો ગાઈઝ, તો સારા અને એવું બધું ઉપાડ્યું છે અને સભા મંડળી ચાલુ થઈ ગઈ છે. પૂરીઓ તળાવવાની છે અને ઠંડી બહુ જ છે.
નથી ના આવી સેકન્ડ હાથ થોડા બાંધી લાવ્યા. અમે તો આવતા હાથે બેહાડી દીધા.
જો
થોડીક ટિકિટ નહીં થાય, બધી દેવી પડશે.
બધી થઈ ગઈ.
હા, એમ બધા દેવા પડશે.
આલ્યો હેને સારો જોતાનો છે.
આમ તો એ ટિકિટ ને લે દો આપણે.
કેટલા છે?
ના ના, કાંઈ નહીં.
બે દી રોકાઈ જાવ, હાલો.
હે?
2 દી રોકાઈ જાવ, 100,000 રૂપિયા.
શું બનાવવાનું છે ભાઈ? એ ભાઈ, શું બનાવવાનું છે?
બનાવીશું.
હે,
કંઈક બનાવીશું.
એવું છે? તમે કંઈક મીટિંગમાં શું દેવાના હો તો?
લેવા નતા પણ તમે એમ ભરેલ રીંગણા ને પાણીપુરી.
હે ભાઈ,
લેવા નતા દાદા કે તો અમને
ભરેલ રીંગણા ને પાણીપુરી છે તો ખાઈ ખાઈને ડૂસા કાઢી નાખવાના છે. ને આ પાર્ટી છે બહુ ઘણી બધી.
બસ હવે મૂકવું નહીં, તળિયે જરીક ઓલું થઈ ગયું, ખાલી ઓલું થયું, ખાલી બીજું કઈ વાંધો નહીં આવ્યો. આમ તો
પરજા તો શું પણ ઘણી છે, ઘણી પરજા, ઘણી પરજા.
હોય શીરા ક્યાંય હંસાબેન આમાં જોવો તો.
તમારા થોડા બોલે બાંધીને અમે આવ્યા.
હું છું આધુ હેમા કારો સોઈટો, હેમા કારો સોટી ગયો,
મોજામાં કે?
મોજા કારો સોટી ગયો. તો તાર મમ્મીને કે કાઢી દે. લાય મોજા કટાઈ નાખો, લાય લાય કઢી નાખો મારા દીદલાને. જો તો બિચારીને ગારો સોટી ગયો, ગારો સોટી ગયો ને કાઢ નાખ્યો.
ગ્લાસ તો ઠીક, હું કંઈક બીજું.